નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નારા સાથે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી યોજવામાં આવી હતી. મોડાસાના નવા બસ સ્ટેશન ખાતે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રેલી યોજવામાં આવી હતી. સંવિધાન બચાવોના નારા સાથે રેલી યોજી રાહદારીઓ, દુકાનદારો તેમજ શાકભાજી વિક્રેતાઓને સંવિધાન બચાવવાના સૂત્રો સાથેની પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીના બાબા સાહેબ આંબેડકરના નિવેદન, ગાંધીજીની વિરાસત પર હુમલો, વિપક્ષી નેતાઓની પજવણી, શિક્ષણ પર હુમલો, ભાજપ શાસનમાં વધતી અસમાનતા સહિતના મુદ્દે રેલી યોજી હતી. મોડાસા બસ સ્ટેશનથી શરૂ થયેલી રેલી મોડાસા ચાર રસ્તા, મહાલક્ષ્મી ટાઉન ખાતે સમાપન થઈ હતી, જ્યારે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા દરેક જિલ્લા, પ્રદેશમાં અને તાલુકા મથકો પર જે પ્રમાણે આજે લોકશાહીની હત્યા થઈ રહી છે તે બાબતને લઈને અને સંવિધાન જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની અંદર જ્યારે ખતરામાં મુકાઈ ગયું હોય એ પરિસ્થિતિનું જ્યારે દેશની અંદર નિર્માણ થયું છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આજરોજ અમે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા મોડાસા ખાતે બજારની અંદર જે સંવિધાન બચાવો, દેશ બચાવો, જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નારા સાથે સમગ્ર કાર્યકરો સાથે આજે સંવિધાન બચાવવા માટે અને લોકજાગૃતિ માટે મોડાસા બજારની અંદર એ પત્રિકાનું વિતરણ કર્યું. સમય અને સંજોગો પ્રમાણે જોઈ રહ્યા છે, જ્યારે આ દેશની અંદર લોકશાહી ખતમ થતી હોય તેમ, જ્યારે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે, નગરપાલિકાની ચૂંટણીઓ ચાલી રહી છે, એ દરમિયાન તમે જોશો કે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારોને બિનહરીફ કરવા માટે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોનું ધાક ધમકી, જોર જબરજસ્તી, લોભ લાલચ, શ્યામદાનની નીતિ અપનાવી અને ફોર્મો રદ કરવા, ફોર્મો પાછા ખેંચાવા, જાણે કે એમની મનોવૃત્તિ જ એ પ્રકારની થઈ ગઈ છે કે આ દેશમાં લોકશાહી ખતમ થાય અને સરમુખત્યારશાહીનું શરૂઆત રહે અને અમે સત્તામાં ટકી રહીએ એમ લોકશાહીની હત્યા જે થઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા સંવિધાન બચાવો, દેશ બચાવો ના નારા સાથે લોકજાગૃતિના કાર્યક્રમના ભાગરૂપે સમગ્ર કોંગ્રેસ પાર્ટીના મારા આગેવાનો સાથે આજે લોકજાગૃતિના કાર્યક્રમના અર્થે પત્રિકાનું વિતરણ કરી અને આ રેલી સ્વરૂપે અમે કાર્યક્રમ મોડાસા ખાતે યોજેલ છે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.